ગાંધીનગર ખાતે ફાર્માટેક એક્સપોમાં ટેકનોલોજીના નવા યુગની શરૂઆત. માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, મુખ્યમંત્રી, ગુજરાતના શુભ હસ્તે ફાર્માટેક એક્સપો બે હજાર પચીસ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. માનનીય શ્રી ઋષિકેશ પટેલ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી, ગુજરાત સરકાર તથા ગાંધીનગરના મેયર શ્રી મીરાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. દેશમાં નાના અને મધ્યમ કક્ષાના ફાર્મા મશીનરી, એન્જિનિયરિંગ ઉત્પાદકો અને ફાર્માસ્યુટિકલ્સ અને ફોર્મ્યુલેશન ઉત્પાદનોને યોગ્ય તકો પૂરી પાડવા માટે ફાર્માટેક એક્સપો પાંચમી સાત ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન હેલીપેડ એક્ઝિબિશન સેન્ટર, ગાંધીનગર, ગુજરાત ખાતે ફાર્માટેક એક્સપો બે હજાર પચીસ અને લેબટેક એક્સપો બે હજાર પચીસની વીસમી આવૃત્તિનું આયોજન કર્યું છે. Drug Marketing and Manufacturing Association associate event partner છે. આ વર્ષે નિયમિત ક્ષેત્રો ઉપરાંત અમે concurrent events contract manufacturing expo અને raw and packaging material expo ઉમેર્યા છે. આ ક્ષેત્ર ફાર્માસ્યુટિકલ્સ ઉત્પાદનો, મશીનરી અને સાધનોના પૂરક છે, તેથી ઔદ્યોગિક મુલાકાતીઓ માટે ઉપયોગી થશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Pharma क्षेत्र के अंदर समग्र भारत में गुजरात का नंबर भी है। यहाँ से निकास भी हो रही है और प्रोडक्शन भी हो रहा है, लेकिन एक ही जगह पे सब इकट्ठा मिलके दवाइयाँ बनाने वाले, मशीनरीज बनाने वाले और साथ में उसके विक्रेता, सभी ज- एक जगह पर इकट्ठा होकर ये पूरा अपना एग्जीबिशन करके गुजरात का संदेशा पूरा भारत तक देने के लिए यहाँ के जितने भी एसोसिएशन के साथ जुड़े हुए सभी लोगों को मैं बधाई भी देता हूँ। और ऐसे एक्सपो से एक्सपोजर भी मिलता है और पूरे भारत के अंदर फार्मा क्षेत्र में गुजरात का प्रदान और आगे के समय में फार्मा क्षेत्र की जो ग्रोथ हो रही है गुजरात में, उसको बल मिलेगा।
કોનકરન્ટ એક્સપો, આપણો કોન્ટ્રાક્ટ મેન્યુફેક્ચરિંગ એક્સપો અને રો મટીરિયલ અને પેકેજિંગ મટીરિયલ એક્સપોનું વીસમા એડિશનનું ભવ્ય ઉદ્ઘાટન આજે અ, આપણા ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સાથે અને અ, ઋષિકેશભાઈ પટેલ અ, સાહેબ હેલ્થ મિનિસ્ટર દ્વારા આજે કરવામાં આવ્યું છે. અહીંયા ચારસોથી વધારે ઉત્પાદકો, એમના live machines, technology, laboratory equipments અને થર્ડ પાર્ટી કોન્ટ્રાક્ટ મેન્યુફેક્ચરર્સ અહીંયા ઉપલબ્ધ છે. તો અહીંયા તમને એક જ જગ્યાએ અ, દવા બનાવવાના મશીન્સ અને દવા બનાવવાની કંપની બધા એક જ જગ્યાએ વેલ્યુ ચેન આખી મળી જાય તમને, એવું આ અહીંયા આયોજન કરેલું છે. અને અ, અહીંયા દેશ વિદેશમાંથી આપણે ભારતના મશીનરી અને દવાઓ એ આપણે દેશ વિદેશમાં અહીંયાથી અ, ગુજરાત એમાં અ, આગળ પડતું છે. તો આપણી દવાઓની ક્વોલિટી અને એ વર્લ્ડ લેવલે અત્યારે અ, ખાસી જગ્યાએ આપણે યુએસથી માંડીને બહુ બધી જગ્યાએ એક્સપોર્ટ કરી રહ્યા છીએ. તો આ આપણે ગુજરાત હંમેશા ફાર્માસ્યુટિકલ ક્ષેત્રમાં અગ્રણી રહેલું છે અને આ એક્સપો એના ભાગરૂપે દર વર્ષે ઓગસ્ટમાં અ, આયોજન કરી રહ્યા છે અમે. તો અ, બધાને અ, અમે વિનંતી કરીએ કે નવી ટેકનોલોજી અને ઇનોવેશન્સ અહીંયા આવે અને જોઈ શકે છે.